હેલો મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમને તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, વાત કરવામાં આવે કે આપણે આજે પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીનો એક પરિપત્ર થયો છે. તો પરિપત્ર એવો થયો છે કે રાજ્યની જે સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાઓમાં અભ્યાસિક તથા સહ અભ્યાસિક જે પ્રવૃત્તિઓને વહીવટી કામગીરી માટે શાળા સહાયક ઉપલબ્ધ કરાવવા બાબત છે. તો મિત્રો, એના માટે કેટલા જે શિક્ષણ સહાયક ભરવામાં આવશે અને બીજી વાત એ કે કેમ કાયમી ભરતી નહીં, હજી પણ કોન્ટ્રાક્ટર બેઝ પર કેમ, એનું કારણ શું? તો મિત્રો, આ સંપૂર્ણ પરિપત્ર જે છે એ ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે ગુજરાત મિત્રો, પરિપત્રની સાથે સાથે લાયકાત, પગાર ધોરણ એ પણ આપેલું છે વિડીયોની અંદર, બરાબર? તો તમે જોઈ શકો છો, એટલે સ્કીપ કરતા નહીં, વિડીયોને પૂરેપૂરો નિહાળજો. ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે ગુજરાત સરકાર દ્વારા રાજ્યની પ્રાથમિક શાળાઓમાં શૈક્ષણિક ગુણવત્તામાં વધારો કરવા માટે અનેક પ્રયાસો કરવામાં આવે છે, જે અંતર્ગત રાજ્યની સરકારી પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાઓમાં અભ્યાસિક તથા સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં મદદ મળે અને વહીવટી કામ સરળતાથી અને ઝડપથી થાય તે માટે કોમ્પ્યુટરની જાણકારી ધરાવતા શાળા સહાયક ઉપલબ્ધ કરાવવા માટે શિક્ષણ વિભાગના તારીખ 21/2/2025ના સંદર્ભના ઠરાવ પ્રમાણે જે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. અને મિત્રો, એ સંદર્ભે જે મંજૂરી અનુસાર જિલ્લાની શિક્ષણ સમિતિ અને નગર શિક્ષણ સમિતિ હસ્તકની સરકારી અને પ્રાથમિક કેન્દ્ર શાળાઓમાં શાળા સહાયક ઉપલબ્ધ કરવા માટે જે તે જિલ્લાના કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારીશ્રી દ્વારા માન્ય કરવામાં આવેલ એજન્સી મારફતે શિક્ષણ વિભાગના ઉક્ત ઠરાવની તમામ જોગવાઈનું પાલન કરી ઉક્ત ઠરાવના પરિશિષ્ટ 1 મુજબની લાયકાત ધરાવતા શાળા સહાયક આઉટસોર્સિંગથી મેળવવાની કાર્યવાહી કરવામાં આવે છે. મિત્રો, જો પરિપત્ર ગાંધીનગરથી થયેલો છે અને જે નિયામક પ્રાથમિક શિક્ષણ ડૉક્ટર MN Patel છે. હવે એની માટે શિક્ષણ વિભાગની અંદર મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના કોઈ પણ વિદ્યા એટલે વિદ્યા શાખાના સ્નાતક બીએડ. વયમર્યાદાની વાત કરીએ તો એજન્સી દ્વારા પસંદ થનાર ઉમેદવારની વયમર્યાદા 38 વર્ષથી વધુ ન હોવી જોઈએ. પસંદગી પ્રક્રિયા ક્રમ 1 મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારમાંથી આઉટસોર્સ એજન્સી દ્વારા આપેલ યાદી મુજબ.
પગાર ધોરણ મિત્રો કેટલું રહેશે? તો પગાર ધોરણ 21,000 રહેશે. સમયગાળો જે છે, શાળા સહાયકોની કામગીરી 11 માસની રહેશે. વેકેશન સિવાય 11 માસનો સમય પૂરો થતાં તેઓ છૂટા થયેલા ગણાશે, એટલે આમ છૂટા થયેલા ગણાશે અને વેકેશનનો પગાર પણ એમને આપવામાં આવશે નહીં. શાળા સહાયક સાથે કરાર, શાળા સહાયક સાથે માન્ય આઉટસોર્સ એજન્સીએ કરાર કરવાનો રહેશે. એટલે મિત્રો, જે પણ એનો કરાર છે એ પ્રમાણે એમને માન્ય રહી નિયમોનું પાલન કરવું પડશે. કામકાજ આઉટસોર્સ આધારિત શાળા સહાયકોએ શાળામાં કામકાજના દિવસો દરમિયાન તથા શાળા સમય બાદ પણ વહીવટી કામગીરી, શૈક્ષણિક તેમજ સહ અભ્યાસિક પ્રવૃત્તિ આચાર્ય તથા વડી કચેરી સોંપે તેવી કામગીરી કરવાની રહેશે. જે તે દરેક શાળા સહાયકની અંદર જે ફોર્મ ભરવા માટે ઉમેદવાર માગે છે એમને ખાસ નોંધ લેવાની છે. હવે એની તારીખ છે, ક્યારે આવશે, ક્યારે નહીં આવે, એક આ તો માત્ર પરિપત્ર મિત્રો શું છે, બરાબર? ટૂંક સમયમાં પરિપત્ર બીજો પણ થવાનો છે તારીખનો. પણ મિત્રો, એમ વિચારો કે આપણી ખાસ કરીને કાયમી ભરતી કેમ નહીં? તો મિત્રો, એ વિચારો, બરાબર? તો ચેનલની અંદર મિત્રો નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમે તમારી સમક્ષ અવનવી માહિતી લઈને આવીએ છીએ. વિડીયો ગમ્યો તો લાઇક, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય હિન્દ, જય ભારત.